મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલવે પ્રોજેક્ટની કામગીરીને લઈને પ્રિયલક્ષ્મી મિલનો અંડરપાસ બ્રિજ 6 મહિના માટે બંધ કરવામાં આવ્યો છે, જેની વાહન ચાલકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. એલએન્ડટી દ્વારા મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ પ્રોજેક્ટ C5 પેકેજની સિવિલ વર્કની કામગીરી વડોદરા રેલવે સ્ટેશનથી પંડ્યા બ્રિજની આસપાસ તેમજ ગરનાળાના ઉપરના સિવિલ વર્કની કામગીરી કરવાની હોય, જે અંતર્ગત પ્રિયલક્ષ્મી મિલ અંડરબ્રિજ અવરજવર કરતા વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. ત્યાં સુધી ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ટ્રાફિક વ્યવસ્થા જાહેરનામાની તમામ પ્રકારના વાહન માટે કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રતિબંધિત ફરમાવવામાં આવ્યો છે, જેની વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
પ્રિયલક્ષ્મી ગરનાળું બુલેટ ટ્રેનનું જે કામ ચાલી રહ્યું છે એ અનુસંધાને ટ્રેકની આજુબાજુ જે કન્સ્ટ્રક્શન થવાનું છે, તેથી જાહેરનામું પ્રસિદ્ધ કરી અને લગભગ 6 મહિના માટે એને બંધ કરવામાં આવ્યું છે અને એના વૈકલ્પિક રસ્તાઓ છે. પાછળથી ટ્રેકની પેલી બાજુથી પંડ્યા બ્રિજ તરફ જઈ શકાય છે, અલકાપુરી તરફ જઈ શકાય છે અને આ તરફ પણ તમે પંડ્યા બ્રિજથી જે અલકાપુરી ગરનાળું છે ત્યાંથી પણ જઈ શકાય છે. એના વૈકલ્પિક રસ્તા હોવાથી વાહન ચાલકોને તકલીફ નહીં પડે, તેમ છતાં ત્યાં બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે.
ખાસ કયા પ્રકારની તકેદારી વાહનોમાં પડે?
ત્યાં ડાયવર્ઝનના કારણે શોર્ટકટ માટે લોકો પ્રિયદર્શી ગરનાળું, પ્રિયલક્ષ્મી ગરનાળું યુઝ કરે છે, પરંતુ એ ટુ વ્હીલરને કેટલીક ફોર વ્હીલર પણ જતી હોય છે, પણ ટુ વ્હીલરને અને ફોર વ્હીલર બંનેને વૈકલ્પિક રસ્તાઓ છે, એટલે રાહદારીઓને તકલીફ નહીં પડે એવું અમારું માનવું છે.
કઈ બાજુ વ્યવસ્થા લોકોની કરવામાં આવી છે?
હમણાં જણાવ્યું એમ પાછલા રસ્તે પંડ્યા બ્રિજ તરફ જઈ શકાય છે, આ બાજુ જે 6 નંબરનું પ્લેટફોર્મ છે એ તરફ જઈ શકાય છે અને આ બાજુની દિશા કહો તો પંડ્યા બ્રિજ ઉપર થઈને જઈ શકાય છે એસટી થઈને, અને આ તરફ જુઓ તો અલકાપુરી ગરનાળા તરફથી પણ જઈ શકાય છે.